આમોદ શહેરની પુરસા નગરી વોર્ડ નંબર એક વિસ્તારમાં જાહેર જગ્યાએ ઉભરાતી ગટરો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં ગટરના ઉભરાતા ગંદા પાણી હવે લોકોના ઘર સુધી પહોંચી આવ્યા છે. લોકોને ઘરની બહાર પગ કેમ મૂકવો તે પણ એક પ્રશ્ન ઊભો થયો છે. તો બીજી બાજુ કચરાના ઢગલા ખડકાઈ ગયા છે. ઘરના બાળકો જે શાળાએ જતા હોય છે તેમને તેમજ વડીલોને પગપાળા ચાલવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ગટરના પાણી ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે, જે અંગે નગરપાલિકામાં અનેક વખત જાણ કરવામાં આવી છે. તેમ છતાં પણ ગટરની સમસ્યાનો નિવારણ કરવા માટે નગરપાલિકા કચેરી તરફથી કોઈ જ વ્યક્તિ કે કર્મચારી આવ્યા નથી. સાફ સફાઈ ન કરવાને જાણે સમ ખાધા હોય તેમ આ વિસ્તારમાં સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી, જેથી ઠેર ઠેર કચરાના ઢગલા ખડકાઈ ગયા છે. એચએમપીવી વાયરસ ફેલાવાનો ભયની સાથે માખી અને મચ્છરજન્ય રોગો ફેલાતા હોય છે, ત્યારે આવો રોગચાળો ન ફેલાય તે માટે આમોદ નગરપાલિકાએ સાફ સફાઈ અંગે તકેદારી રાખવાની જરૂરિયાત હોય છે, પરંતુ અહીં તો ઉલટું થઈ રહ્યું છે. અહીં કચરા અને ગંદકીની કાળજી રાખી જાણે રોગચાળાને ખુલ્લું આમંત્રણ અપાતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખરેખર ગટરના પાણીનો સ્થળે નિરાકરણ કરી અને ગંદકીને સ્થળે સાફ સફાઈ કરવામાં આવે તે ઈચ્છનીય છે.
ઉપર પાણી નીચે સરકાર બહાર નીકળી નીકળીને લોકો ગાળોમાં ખાવાનું થાય.
તો
નગરપાલિકા વાળાને કે કાલવાળા કરતા આવતા નહીં વહેલા.
કેટલી વાર રજૂઆત કરી?
ના, આ ખોદીને ગયા તે કઈ કઈ ઉપયોગ નહીં કરશે એમનો.
હા, આ પાણી આવીને જોઈ જાઓ એક વાર કે કેટલી કુંડે સરકાર લોકો ગાળો ખાવાનું અમારે.
એટલે આ ગટરનું પાણી છે.
આ ગટરનું છે હોય.
હા,
તો તમે કોને કીધું છે?
અમે કઈ કે પછી એને વાત કરી હતી મેન સાહેબને, તે કે આ થશે, કાલે થશે એવું કરે.
આવતા નહીં ને કુંડે સરકાર નાવા ધોવા કઈ જઈએ અમે? અમારે બીજું નીકળશે કે નાવા ધોવા જઈએ? પાંચ દાડા તો નયો નહીં.
ભાઈ, તારું
જીતુ.
શું સમસ્યા છે?
અમે જો અમે જઈને આવ્યો છે, ત્રણ ચાર ડોક જઈને આવ્યો નગરપાલિકામાં, તો આ પાણી નીકળે છે, કોઈ એનો કોઈ ઉપયોગ કરતું નથી. તો એનું કોઈ કરો તમે.
ફરે પાણી જાય, ગોડું પાણી
એટલે આ
ના,
ચકાઈ આવીને ભૂગા
ગટર
લોકો ગાળો બોલે છે.
ભરે જાય.
આ ગટરનું પાણી છે આ.
આ ગટરનું પાણી ચાલે છે.